થાઇલેન્ડનું થાઇ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પ્રતિનિધિ મંડળ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે. થાઇલેન્ડનું થાઈ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પ્રતિનિધિ મંડળ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે. થાઇલેન્ડનું એક થાઈ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પ્રતિનિધિ મંડળ સર્વોચ્ચ પિતૃપ્રધાન સોમદેજ ફ્રા થેરાયન મુનિના નેતૃત્વમાં ગુજરાતના પાંચ દિવસના પ્રવાસે છે. બુધવારે સાંજે આ પ્રતિનિધિ મંડળ નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવી પહોંચ્યું હતું. આ પ્રતિનિધિ મંડળનું સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર ખાતે સાઉટકાના અધિક કલેક્ટર શ્રી ગોપાલ બામણિયા, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓએ બુકેથી સ્વાગત કર્યું હતું. બાદમાં તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પહોંચી પદપૂજા કરી વ્યૂઇંગ ગેલેરીમાંથી નર્મદા નદી, સરદાર સરોવર ડેમ, સાતપુડા અને વિંધ્યાચલની ગિરિમાળાનું લીલી વરનાજીથી ખીલેલું પ્રાકૃતિક સૌંદર્યને નિહાળ્યું હતું. સર્વોચ્ચ પિતૃપ્રધાન સોમદેજ ફ્રા થેરાયન મુનિએ મુલાકાત પોથીમાં પોતાની પ્રતિભાવોની નોંધ કરી હતી. તેઓએ એકતાનગરની યાદગીરી રૂપે અધિક કલેક્ટર શ્રી ગોપાલ બામણિયાએ સરદાર સાહેબની પ્રતિકૃતિની ભેટ આપી હતી. આ પ્રતિનિધિ મંડળે સરદાર સાહેબના જીવન કવનને પ્રસ્તુત કરતો લેસર શો નિહાળી આનંદની લાગણી વ્યક્ત કરી હતી. એકતાનગરની મુલાકાતે આવેલા આ પ્રતિનિધિ મંડળમાં થાઇલેન્ડના સાત નાગરિકો, જેમાં બે સર્વોચ્ચ સાધુઓ, સંઘ Supreme Council of Thailand Abbot Wat Debsirindravas, Professor Tong Thong Chandrasu પણ આ પ્રતિનિધિ મંડળ સાથે ગુજરાત રાજ્યની મુલાકાતે છે. નર્મદા જિલ્લાની મુલાકાત બાદ આ પ્રતિનિધિ મંડળ તેમના નિર્ધારિત આગળના પ્રવાસ માટે જવા રવાના થયું હતું.